જય જવાન, જય કિસાન. મિત્રો, શું તમે વાવણીના વરસાદના સમાચાર જાણવા માગો છો? શું તમે 2024ના ચોમાસાના પ્રથમ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો? શું તમે જાણવા માગો છો તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડશે? તો મિત્રો, અમારી ચેનલ પરથી તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડશે તેની માહિતી થોડા જ દિવસોમાં અપડેટ થવા જઈ રહી છે. સાયન્સ આધારિત અને સત્યની નજીક હવામાનના ફેરફાર અને ખેતી વિશેની સચોટ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. આજના વિડીયોમાં 2024ના ચોમાસામાં વાવણીનો વરસાદ ગુજરાતમાં ક્યારે પડશે તેના વિશે કરવાની છે. તો ચાલો જાણીએ વિડીયોમાં. મિત્રો, સામાન્ય રીતે ચોમાસું ગુજરાતમાં 15 જૂનથી વિધિવત જાહેર કરવામાં આવતું હોય છે. કોઈ કોઈ વર્ષે તેમાં ફેરફાર પણ જોવા મળે છે. તેમ છતાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે સીમિત વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ મે મહિનાના અંતમાં કે જૂન મહિનાના પહેલા અને બીજા અઠવાડિયામાં જોવા મળતો હોય છે. ગુજરાતમાં સામાન્ય રીતે વાવણી 2થી 3 તબક્કામાં જોવા મળે છે. પ્રી મોન્સૂનના ભાગરૂપે જો કોઈ વર્ષે વાવાઝોડાની અસર હેઠળ સીમિત વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ જતો હોય છે, પરંતુ સાર્વત્રિક વરસાદ અને સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ અલગ અલગ દિવસોમાં જોવા મળે છે. હવે વાત કરીએ 2024ના ચોમાસાની, તો વાવણીના વરસાદની વાત કરીએ તો 2024માં ગુજરાતમાં વાવણી ત્રણ તબક્કામાં જોવા મળશે. આપણે આગળ શરૂઆતમાં કહ્યું એમ, મે મહિનાના અંતમાં અથવા જૂન મહિનાના શરૂઆતમાં દિવસોમાં એક વાવાઝોડાની શક્યતા જણાઈ રહી છે. આ મજબૂત સિસ્ટમ છે. ગુજરાત પર આવે કે ના આવે, પણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. વાત કરીએ વિસ્તારની, તો 2024ના વર્ષમાં વાવણી લાયક વરસાદની શરૂઆત ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાંથી થશે. ખાસ કરીને મિત્રો, આ માહિતી મહત્ત્વની છે. 2024ના ચોમાસાના વાવણીના વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય કે વાવાઝોડાની અસર હોય, વાવણીનો વરસાદ શરૂઆતમાં વાવણી ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં જોવા મળશે. જૂન મહિનાની બીજી તારીખોની વાત કરીએ તો 3, 4, 5, 6 આ 7 આ તારીખમાં પ્રી મોન્સૂન વરસાદ જોવા મળશે. બીજી વાવણી જૂન મહિનાના વિધિવત ચોમાસું બેસી ગયા પછી જોવા મળી શકે છે, જેમાં 16, 17, 18, 19 આ તારીખોમાં ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગ, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. અને છેલ્લે સમગ્ર ગુજરાતમાં બાકી રહેલા વિસ્તારમાં 25, 26, 27, 28, 29 જૂનમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની પૂરી શક્યતા છે. સાથે સાથે કચ્છના વિસ્તારમાં એક પ્રી મોન્સૂનના ભાગરૂપે છૂટાછવાયા વિસ્તારમાં, બહુ નાના પણ સીમિત વિસ્તારમાં વાવણી જોવા મળી શકે છે. તો મિત્રો, ખાસ કરીને આ હતી 2024ના ચોમાસાની વાવણીની તારીખો, એટલે કે ગુજરાતમાં ક્યારે વાવણી થશે. તો ખાસ કરીને તમારા વિસ્તારમાં વર્ષ દરમિયાન કેવા વરસાદ નોંધાઈ શકે છે તે જાણવા માટે ચેનલ પર જોડાયેલા રહો અને ટૂંક સમયમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સાયન્સ આધારિત માહિતી આપવામાં આવશે. આજે આટલું જ. જય જવાન, જય કિસાન.